સમાચાર ગોધરાથી પ્રાપ્ત થઈ રહ્યા છે, જ્યાં આંગણવાડી તેડાઘરની ભરતી પ્રક્રિયામાં ગેરરીતિનો આરોપ લાગ્યો છે. મેરિટ છતાં ન્યાય મળ્યો ન હોવાનો અરજદારે આરોપ લગાવ્યો. 214માંથી 169 જેટલા અરજદારોએ વાંધા અરજી કરી. નાયબ જિલ્લા વિકાસ અધિકારીની હાજરીમાં અરજી પર સુનાવણી. સમગ્ર પ્રક્રિયા ઓનલાઈન, ભરતી પ્રક્રિયા મેરિટ આધારિત હોવાનો દાવો થયો છે.
હું અત્યારે અહીંયા ગોધરા Panchmahal માં જિલ્લા પંચાયત ગોધરા ખાતે આવેલી છું. આંગણવાડીની અત્યારે પ્રોસેસ ચાલી રહી છે ભરતી મેળાની. તો મારા અત્યારે અપીલમાં જે અમે અરજી કરી હતી ત્યાં મને કોઈ ન્યાય નથી મળ્યો. બીજું કે મારા અસલ પુરાવા જોવા તો તૈયાર જ નથી અને મારે જે હું મેરિટમાં છું પણ છતાં પણ એ મને લોકો ન્યાય આપવા તૈયાર નથી.
તમામ પ્રક્રિયા ઓનલાઈન છે. હવે આ લોકોએ જે અપલોડ કરેલા હોય એની અંદર જે કંઈ માર્ક કે જે કંઈ સર્ટિફિકેટ રજૂ કરવાના રહી ગયા હોય એમાં ડાયરેક્ટ કોમ્પ્યુટર જ એનું સિલેક્શન નક્કી કરે છે. જે કંઈ મેરિટ છે એ કોમ્પ્યુટર આધારિત છે. એટલે અહીંયા કોઈ પ્રશ્ન જ નથી એવો કે જે મેરિટ વગરના ને આપણે લીધા હોય એવો.